lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ દસ નવ બે હજાર ચોવીસ મંગળવાર, mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાનજીના આશીર્વાદ લઈ ને વ્યસન છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો મનમાં લાવવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ એક મુઠ્ઠી રેવડી ઓવારીને જલપ્રવાહ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણાથી થયેલી ભૂલ બીજાના માથે થોપવાની નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ છે ને આજે થોડી દુર્વા દુર્વા લીલી દુર્વા જે આવે ને એ લઈને ગણેશજીનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે નાનો કે મોટો ઝઘડો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાન મંદિરે જઈ હનુમાન ચાલીસા વાંચવા જોઈએ ને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીને આ સિંદૂરથી ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રાઓ ન કરવી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે લાલ કલરનો રૂમાલ પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગ્યના ભરોસે બેસી નહીં રહેતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના મોટા ભાઈ હોય ને તો મોટા ભાઈના આશીર્વાદ લેવા જોઈએ. નાનો ભાઈ હોય તો એને આશીર્વાદ આપવા જોઈએ કે એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ તમારી પાસે મદદ માટે હાથ લાંબો કરે તો એને ધુતકારીને બહાર નહીં કાઢતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ખાંડવાળા પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ અને ગાયત્રી મંત્ર બોલો તો સૌથી સરસ ફળ મળે. શું નથી કરવાનું? મિત્રો, આપણા ઘરમાં બગડેલું ખાવાનું હોય ને તે આજે કોઈને પણ ખાવા માટે નહીં આપતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાનજીના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના મનગમતા કાર્યની શરૂઆત કરીને કામ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ત્રાહિત વ્યક્તિના વાદ વિવાદમાં પડવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈક મીઠી વસ્તુ ખાઈ ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરનું અપમાન નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના કામ કોઈ યોગ્ય વ્યક્તિની સલાહ લઈને પછી કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટી અંધશ્રદ્ધા તમને બતાવે તો એની પર વિશ્વાસ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે મધવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને વ્યાજે આપવાના નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે મીઠી વસ્તુ ગરીબ માણસોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આ કામ કરતી વખતે કોઈ પણ ગરીબનું અપમાન નહીં કરતા, નહીં તો તમને મળનારું ફળ વ્યર્થ જાય. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ વિવરણ. આજનું વિવરણ તમને ગમ્યું તો ચોક્કસ વિડીયોને લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.